જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરમ સત્ય. એક વખત ભગવાને બધા જ પ્રાણીઓને બોલાવ્યા, એક માણસને ન બોલાવ્યો, કારણ કે ભગવાન માણસથી કંઈક છુપાવવા માંગતા હતા. બધા જ પ્રાણીઓ ભગવાન પાસે હાજર થયા. ભગવાને બધા પ્રાણીઓને કહ્યું કે જુઓ, સાંભળો, મારે એક પરમ સત્યની વાત કરવી છે, પરંતુ એ પરમ સત્ય માણસને ખબર ન પડવી જોઈએ. એવી રીતે એ સત્ય મારે માણસથી છુપાવવું છે. તો તમે મને રસ્તા બતાવો કે આ પરમ સત્ય હું મૂકું ક્યાં? બધા પ્રાણીઓ પોતાની બુદ્ધિ પ્રમાણે જવાબ આપવા લાગ્યા. ત્યારે સમડીએ ભગવાનને કીધું, ભગવાન, એ પરમ સત્ય મને આપી દો, હું એવી ઉડું એવી ઉડું કે છેક ચંદ્ર ઉપર મૂકી આવું. ભગવાન કે સમડી, માણસ બહુ બુદ્ધિશાળી છે, એ એક દિવસ જરૂર ચંદ્ર ઉપર પહોંચી જશે અને પરમ સત્ય જાણી લેશે, એટલે એ તો નહીં બને. ત્યારે માછલીએ કીધું, ભગવાન, એ પરમ સત્ય મને દઈ દો, હું એવી રીતે એને દરિયાના પેટાળમાં મૂકી દઉં કે માણસ ક્યારેય ન પહોંચી શકે. ત્યારે ભગવાને કીધું કે માણસ જેવો તેવો નથી, ભૂકા કાઢી નાખે, એને દરિયાના પેટાળમાં જઈ શકે, એટલે ત્યાં પણ મૂકવા જેવું છે નહીં, ત્યાં એ પહોંચીને લઈ લેશે ખરો. તો બધા પ્રાણીઓ વિચારવા મળ્યા તો હવે માણસથી છુપાવવું કઈ રીતે? ત્યાં નાની એવી છછુંદર બોલી કે ભગવાન, એ પરમ સત્ય મને આપી દો, મારી પાસે એવી શક્તિ છે કે આખો ડુંગર તોડી અને ધરતીના ગર્ભની અંદર હું એ પરમ સત્યને છુપાવી દઉં, માણસની તાકાત નથી ત્યાં જઈ શકે. ભગવાન કરે છછુંદર, માણસને કંઈ ઓછો અકાય, એ તો ગમે ત્યાં ખોજીને ગમે ત્યાંથી મેળવી લે, એટલે એ તો ન બને. તો બધા વિચારવા લાગ્યા, હવે તો ક્યાં મૂકવું? આકાશ, પાતાળ, પૃથ્વી બધી જગ્યાએ આપણે વિચારી લીધું, તો આ પરમ સત્ય મૂકવું ક્યાં? બધા મૂંઝવણમાં પડ્યા. તે સમયે એક વૃદ્ધ કાચબો ભગવાન પાસે ધીમે ધીમે ચાલતો ગયો. ભગવાને કાચબાને પૂછ્યું, બોલ ભાઈ, શું કરશું? વૃદ્ધ કાચબાએ ભગવાનને કહ્યું, ભગવાન, એક રસ્તો છે, એ જગ્યાએ જો આપણે પરમ સત્યને મૂકી દઈએ ને તો માણસ ક્યારેય નહીં પૂગી શકે. બધા પ્રાણીઓએ કાન સરવા કર્યા, આમ જોવા લાગ્યા કે એ વળી જગ્યા કઈ હશે? એટલે પૂછ્યું કે એ કઈ? ત્યારે કાચબાએ કીધું, ભગવાન, એ પરમ સત્ય માણસના હૃદયમાં છુપાવી દો. માણસને આજુબાજુ બધે ફાફા માર્યા કરે છે, પણ પોતાના હૃદયમાં ક્યારેય જોતો જ નથી કે પોતાની અંદર શું છે. બીજાનું જ જોયા કરે છે, પેલામાં આ છે, પેલામાં આ ખામી છે, પેલામાં આ છે, ઓલાને આટલું મળી ગયું છે, આમ બીજાનું સતત જોયા કરશે, પોતાના હૃદયની અંદર શું પડ્યું છે એ ક્યારેય જોતો નથી. ભગવાને કાચબા ઉપર હાથ ફેરવ્યો કે સાચી વાત છે, માણસને બીજી જગ્યાએ હંમેશા વિચારતો રહે છે, પણ પોતાના હૃદયમાં ક્યારેય જોતો નથી. આ વાત બરાબર છે. આથી ભગવાને એ પરમ સત્ય માણસના હૃદયમાં સ્થાપિત કરી દીધું.
અને વાત પણ સાચી છે. માણસ સતત બીજે ભટકતો રહે છે, પણ પોતા સામે નજર નથી કરતો. હંમેશા આંગળી આમ કરતો હોય છે કે પેલું આમ છે, પેલું આમ છે, પેલું આમ છે, પરંતુ બાકીની બધી આંગળીઓ એની તરફ છે એ ક્યારેય જોતો નથી. આથી એ પરમ સત્ય આપણા હૃદયની અંદર ભગવાને છુપાવી દીધું. સંતો, મહાન ભક્તો, સુરવીરો એણે પોતાના હૃદયનું એ સત્ય પામી લીધું. આથી એ મહાન થઈ ગયા અને આજે પણ લોકો એમને યાદ કરે છે. તો એ પરમ સત્ય બીજે કંઈ કંઈ નથી, પણ આપણા હૃદયની અંદર છુપાયેલું છે. જો એને નિરખીને જોવામાં આવે તો એ પરમ સત્ય આપણને પ્રાપ્ત થઈ જતું હોય છે.